કાંકરેજના ઉંબરી ગામે વીજ કરંટથી માતા, પુત્ર, પાડોશીની બાળકી સહિત ત્રણના મોત. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉમરી ગામે વીજ કરંટ લાગવાની ઘટના સામે આવી છે, ત્યારે કાંકરેજ વિસ્તારમાં હડકંપ મચી જવા પામી છે. એક સાથે માતા, પુત્ર અને પાડોશીની બાળકીના આ વીજ કરંટનો ભોગ બનવા પામી હતી અને કમકમાટી ભર્યા મોત થયા છે. વીજ કરંટનો ભોગ બનેલા વાઘેલા અંતરબા ચકુભા, ઉંમર આશરે અડત્રીસ વર્ષ, વાઘેલા રોહિતબા ચકુભા, ઉંમર આશરે પાંચ વર્ષ, વાઘેલા વિદ્યાબા રાજુબા, ઉંમર આશરે ચાર વર્ષ. જો કે સાંજના સમયે ખેતરમાં કામ કરી રહ્યા હતા, જેમાં બે બાળકો પણ સાથે રમતા હતા, જેમાં એક બાળકને શોર્ટ લાગતા માતા અંતરબા વાઘેલા પોતે બચાવવા જતા તેમને કરંટ લાગ્યો હતો, એટલે ત્રીજું બાળક પણ વીજ કરંટનો ભોગ બનતા ત્રણેય મોતને ભેટ્યા હતા. અને આજુબાજુના લોકોને જાણ થતાં તાત્કાલિક અસરથી વીજ પુરવઠો બંધ કરાવીને મૃતકોને શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે શિહોરી પોલીસ સ્ટેશનમાં અકસ્માતનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આખરે જવાબદાર કોણ? શું વીજ કંપની કોઈ બેદરકારી દાખવી કે પછી અન્ય કોઈ કારણે અંગે પોલીસ તપાસમાં બહાર આવશે. પરંતુ હાલમાં તો કાંકરેજ તાલુકાના ઉમરી ગામમાં એક જ જગ્યાએ એક જ પરિવારના બે બાળકો અને એક મહિલાના મોતને લઈને ભારે શોકની કાલીમા છવાઈ જવા પામી છે.